બધા વિદ્યાર્થી મિત્રોને મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મારા યુટ્યુબ ચેનલને અત્યાર સુધી તમે જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ મારા યુટ્યુબ ચેનલને તમે બધા સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન ઉપર દબાવજો, જેના લીધે મારા ડેલીના જે વિડીયો હું પાડીશ એના તમને ડેલી અપડેટ મળશે. તો આજે આપણે બનાવશું 5, 10 અને 11ની કસોટીઓ. આના પહેલાંના વિડીયોમાં આપણે 3, 6, 9 અને 18ની કસોટી વિશે સમજ્યા. તો આજે આ વિડીયોમાં આપણે 5, 10 અને 11ની કસોટી સમજીએ. તો આજે પહેલાં 5ની કસોટી સમજીએ. જો 5ની કસોટી શું કહે છે કે જે સંખ્યાના એકમના સ્થાને 0 કે 5 આ બે અંકોમાંથી કોઈ એક અંક હોય તો તેવી સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે કે કોઈ પણ સંખ્યા આપી હોય પણ જો તેનો એકમનો અંક 0 અથવા 5 આ બેમાંથી કોઈ પણ એક અંક હોય તો એ સંખ્યા 5 વડે નિશેષ ભાગી શકાય છે. જે રીતે કે મેં તમને એક એક્ઝામ્પલ આપું છું, 4770 એટલે 4770. ઓકે, આ જે સંખ્યા છે જો આના એકમના સ્થાને શું છે? 0 છે, તો આ આખી સંખ્યાને પણ શું 5 વડે નિશેષ ભાગી શકાય છે. તો આ સંખ્યા શું હતી? 4770. તો આપણે 4770ને 5 વડે ભાગી જોઈએ. 4770. ઓકે, તો 4770 ને આપણે કઈ સંખ્યા વડે ભાગવાની છે? 5 વડે. તો 5ની કસોટી શું કહે છે? એકમના સ્થાને કોઈ પણ સંખ્યા આપી હોય પણ તો એના એકમના સ્થાને 0 અથવા 5 હોય તો આ આખી સંખ્યાને પણ 5 વડે નિશેષ ભાગી શકાય છે. તો પહેલાં અહીંયા એક અંક છે તો આપણે પહેલાં અહીંયા એક અંક લઈશું. જો 4 શું છે? 5થી નાની છે, પણ આપણે અહીંયા શું જોઈએ? 5 અથવા 5થી મોટી જોઈએ, પણ 4 તો નાની છે એટલે આપણે બે અંક લઈશું, 4 અને 7. તો 4 અને 7 કેટલા થાય? 47. તો 5નો ઘડિયો બોલીશું જ્યાં સુધી 47 ના આવે, પણ 5ના ઘડિયામાં 47 નહીં આવે. તો 5 ગુણ્યા 8, 5 8 40, પછી શું આવે છે? 5 નવામાં 45. તો 5 નવા 45 અને 5 દાન શું થાય? 50. તો આ 50 શું છે? 47થી વધી ગયું. તો 5 ગુણ્યા 10, 5 10, 5 દસે 50. એના પહેલાં આપણે શું બોલ્યા? 5 નવમ 45. તો આપણે અહીંયા શું લખ્યું? 5 નવમ 45. તો 5માંથી 7 જાય તો, સોરી, 7માંથી 5 જાય તો 2 અને 4માંથી 4 જાય તો 0. ઓકે, હવે 7 પછી નીચે ઉતારીશું. ઓકે, તો 5નો ઘડિયો બોલો જ્યાં સુધી 27 ના આવે, પણ 5ના ઘડિયામાં 27 નહીં આવે. તો 5 ચોક 20, શું થશે? 5 ચોક 20, સોરી, પાય પાય 25, 5 છંગ શું થશે? 30, બરાબર? તો જે અહીંયા આપણે શું જોઈએ છે? 27, પણ 27 પાંચના ઘડિયામાં નહીં આવે, તો 5 છંગ 30, તો એ 30 જો છે 27થી મોટો છે. આપણે અહીંયા શું જોઈએ? 27 અથવા 27થી નાની સંખ્યા જોઈએ. તો 5 છંગ 30 પહેલાં શું આવે? પાયે પાયે 25. તો અહીંયા આપણે શું લખીશું? પાયે પાયે 25, સોરી, શું લખીશું? પાયે પાયે 25. હવે 7માંથી 5 જાય તો 2, 2માંથી 2 જાય તો 0. હજુ આપણા જોડે એક અંક છે નીચે ઉતારવા માટે, તો આ 0 નીચે ઉતારીશું અને 5 ચોક 20, તો 5ના ઘડિયામાં શું આવે છે? 20. તો 5 ચોક શું થશે? 20. તો 0માંથી 0 જાય તો 0, 2માંથી 2 જાય તો 0. તો આ 4770ને આપણે 5 વડે નિશેષ ભાગી શકીએ છીએ. એટલે 5ની કસોટી શું કહે છે કે જો કોઈ પણ સંખ્યા આપી હોય, માન લો કે 7450 છે, બરાબર? 7450 છે, તો એનો એકમનો અંક શું છે? 0. આની જગ્યાએ 5 પણ હોય તો પણ આ આખી સંખ્યાને આપણે 5 વડે નિશેષ ભાગી શકાય છે. હવે ચલો આપણે એકમના અંકની જગ્યાએ શું લઈશું? 5. 7535, આ એક મેં સંખ્યા લઉં છું, બરાબર? તો આપણે 5ની કસોટી શું કહે છે કે એકમના સ્થાને શું, એકમના સ્થાને શું હોવું જોઈએ? 0, 5 અથવા 0 અથવા 5, આ બેમાંથી કોઈ પણ એક સંખ્યા હોય તો તે સંખ્યાને પણ આપણે 5 વડે નિશેષ ભાગી શકાય છે. અહીંયા 7535માં એકમના સ્થાને શું છે? 5 છે, બરાબર? તો આ સંખ્યાને પણ આપણે 5 વડે, આખી સંખ્યાને પણ 5 વડે નિશેષ ભાગી શકાય છે. તો અહીંયા એક અંક છે, તો આપણે અહીંયા એક અંક લઈશું. હવે આ 7 જે છે 5થી મોટો છે, તો આપણે 5 એકુ 5 એકુ 5 અને 5 દૂની 10, બરાબર? 5 દૂની 10. હવે આ 10 તો વધી જશે, એટલે 5 દૂની 10 પહેલાં આપણે શું બોલ્યા? 5 એકુ 5, તો 5 એકુ 5, 7માંથી 5 જાય તો 2. હવે નીચે શું ઉતારીશું? 5. હવે 5ના ઘડિયામાં બોલો 25 આવે ત્યાં સુધી, તો પાયે પાયે 25. ઓકે, તો 5માંથી 5 જાય તો 0, 2માંથી 2 જાય તો 0. હવે આપણે શું ઉતારીશું? 3. હજુ એક અંક, બે અંક બાકી છે. પહેલાં આપણે 3 ઉતારીશું, પણ 3 શું છે? 5થી નાની સંખ્યા છે, એટલે એ ચાલે નહીં. ફરીથી 5 ઉપર એક અંક છે આપણે જોઈએ તો 5 નીચે ઉતારીશું. જ્યારે પણ આપણે બે અંક એક સાથે ઉતારીએ તો આપણે અહીંયા 0 મૂકવો પડે, બરાબર? હવે 35 છે, તો પાંચનો ઘડીયો બોલો જ્યાં સુધી 35 ના આવે તો 5 સાતામ, તો 5 સાતામ શું થાય? 35. તો અહીંયા આપણે શું મૂકી દીધું? 5 સાતામ 35. ઓકે, તો 5માંથી 5 જાય 0, 3માંથી 3 જાય તો 0, એટલે 7535ને 5 વડે નિશેષ ભાગી શકાય છે.
એટલે જો કોઈ પણ સંખ્યા આપે, કોઈ પણ, માની લો કે 7 7 7 ને છેલ્લે 0, એટલે 7770, એ એકમનો અંક શું છે? 0 છે. તો આ આખી સંખ્યાને પણ 5 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે 5ની કસોટી શું કહે છે? આપણે એકમનો અંક, એના એકમનો, જે સંખ્યાના એકમના સ્થાને 0 કે 5 હોય, શું હોય? જે સંખ્યાના એકમના સ્થાને 0 કે 5 હોય, એટલે કોઈ પણ સંખ્યા પર માની લો કે 47,335, બરાબર, 47,335 છે, તો એ એકમના સ્થાને શું છે? 5. તો આ આખી સંખ્યા પણ શું 5 વડે નિશેષ ભાગી શકાય છે. હવે આ સંખ્યા આપણે લઈએ. ચલો, આ સંખ્યા તમને હું સમજાવું છું કે 47,335, 47,000, કઈ સંખ્યા લીધી આપણે? 47,335, 47,335. આપણે આને 5 વડે નિશેષ ભાગીએ. ઓકે, તો 5 આઠમ 40, 5 નવ 45, 5 દાન 50. તો 5 દાન 50 જે છે એ 47થી વધી જશે. આપણે શું લઈશું? 5 નવમ, 5 નવમ 45, ઓછા, તો 7માંથી 5 જાય તો 2, 4માંથી 4 જાય તો 0. હજુ આપણા જોડે એક 3 અંક છે, એને આપણે નીચે ઉતારીએ. 5 ચોક 20, પાય પાય 25, તો પાય પાય 25 જે છે 23થી વધી જશે. એટલે આપણે અહીંયા શું લઈશું? 5 ચોક 20. ઓકે, તો 3માંથી 0 જાય તો 3, 2માંથી 2 જાય તો 0. હવે 3 હજુ બાકી છે, આપણે 3 નીચે ઉતારીશું. 5 છંગ 30 અને 5 સાતમ 35, તો 5 સાતમ 35 તો વધી ગયું. તો 5 છંગ શું લઈશું આપણે અહીંયા? 30. ઓકે, 3માંથી 0 જાય તો 3, 3માંથી 3 જાય તો 0. હજુ આપણા જોડે એક અંક બાકી છે ઉતારવાનો, 5. તો 5ને આપણે નીચે ઉતારીશું. તો 5 સાતમ, 5 સાતમ શું થઈ જશે? 35, બરાબર. તો 5માંથી 5 જાય તો 0, 3માંથી 3 જાય તો 0. એટલે અહીંયા જે આપેલી છે 47,335, એમાં એકમનું સ્થાન શું છે? 5. એટલે આપણે અહીંયા કસોટી શું કહે છે 5ની? તો એકમનું સ્થાન 0 કે 5, આ બેમાંથી કોઈ પણ એક અંક હોય, બરાબર, 0 કે 5, આ એકમના સ્થાને 0 કે 5, આ બેમાંથી કોઈ પણ એક અંક હોય તો આખી સંખ્યા પણ શું 5 વડે નિશેષ ભાગી શકાય છે. જે રીતે 77,370 એક સંખ્યા છે આપણે, બરાબર. તો એકમના સ્થાને શું છે? 0 છે. તો આખી સંખ્યા પણ 5 વડે નિશેષ ભાગી શકાય છે. ઓકે, હવે આપણે આગળ બીજી કસોટી જોઈએ. હવે 10ની કસોટી જોઈએ. હવે 10ની કસોટી શું કહે છે કે જે સંખ્યાના એકમના સ્થાને 0 હોય તો તેવી સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકે છે, સોરી, ભાગી શકાય છે. હવે માની લો કે તમારી જોડે કોઈ પણ સંખ્યા હોય પણ એનો એકમનું સ્થાન 0 હોય તો આખી સંખ્યાને પણ આપણે 10 વડે નિશેષ ભાગી શકાય છે. માની લો કે 770 આપણા જોડે એક સંખ્યા છે, પણ એકમની સ્થાને શું છે? 70 છે. તો આ 770ને પણ આપણે આખે 10 વડે નિશેષ ભાગી શકાય છે. જેમ કે 10 સાતમ 70, 10 આઠમ 80, તો 10 આઠમ 80 વધી ગયું. તો અહીંયા આપણે શું લઈશું? 10 સાતમ 70, બરાબર. 7માંથી 0 જાય તો 7, 7માંથી 7 જાય તો 0. હજુ આપણે એક શૂન્ય નીચે ઉતારવાનું બાકી છે, તો 10, તો 10 થશે, તો 10 એકુ 10, તો શું થાય છે? 0, એકમાંથી એક જાય તો 0. તો 700 જે 70 છે એને 10 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે એકમનો સ્થાન શૂન્ય હોવો જોઈએ. હવે આપણે એક બીજું એક ઉદાહરણ લઈએ, જે રીતે કે 43,850 મેં એક સંખ્યા લીધી. હવે એકમના સ્થાને અહીંયા શું છે? શૂન્ય છે, બરાબર. તો આ આખી સંખ્યાને પણ 10 વડે નિશેષ ભાગી શકાય છે. એકમના સ્થાને શૂન્ય છે એટલે આખી સંખ્યાને પણ 10 વડે ભાગી શકાય છે. અહીંયા બે અંક છે એટલે આપણે બે અંક લઈશું. તો 43 શું છે? 10થી મોટો છે એટલે વાંધો નહીં આવે. હવે 10 પચમ 50, તો 43થી વધી ગયું, તો 10 ચોક 40. આ બંનેને શું કર્યું? બાદબાકી કરીશું. 3માંથી 0 જાય તો 3, 4માંથી 4 જાય તો 0. હજુ આપણા જોડે એ 8 નીચે ઉતારીશું. 10 તરી 30, 10 ચોક 40, એટલે તો 40 તો વધી જશે, એટલે 10 તરી શું કરીશું? 30. ઓકે, તો 8માંથી 0 જાય તો 8, 3માંથી 3 જાય તો 0. હવે 8 હજુ આપણા જોડે એક અંક હજુ 5 છે, એટલે 5ને નીચે ઉતારીશું. આ 10 આઠમ 80, 10 નવમ 90, તો 10 નવ 90 વધી જશે. હવે 10 આઠમ શું થાય? 80. હવે 5માંથી 0 જાય તો 5, 8માંથી 8 જાય તો 0. હવે હજુ એક અંક આપણા જોડે બાકી છે, તો એ 0 ઉતારીશું. તો 10 પચમ 50, શું થાય? 10 પચમ 50. શૂન્યમાંથી 0 જાય તો 0, 5માંથી 5 જાય તો 0. હવે આ જે સંખ્યા છે, સોરી, આ જે સંખ્યા છે 43,850, 43,850, એના એકમના સ્થાને શું છે? શૂન્ય છે. એટલે 10ની કસોટી શું કહે છે કે કોઈ પણ સંખ્યા આપી હોય, જો તેનો એકમનો અંક શૂન્ય હોય તો આ આખી સંખ્યાને પણ 10 વડે નિશેષ ભાગી શકાય છે. હવે 11ની કસોટી. જે સંખ્યાના એકી સ્થાનના અને બેકી સ્થાનના અંકોનો સરવાળોનો તફાવત શૂન્ય હોય તો હોય અથવા 11 વડે નિશેષ ભાગી શકાય તો તેવી સંખ્યાને જેટલો હોય તો તેવી સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય છે. હવે આ અહીંયા સમજો તમે કે શું કહેવા માગે છે કે જે સંખ્યાના એકી સ્થાનના, શું કહ્યું છે?
જે સંખ્યાના એકી સ્થાનના અને બેકી સ્થાનના અંકોનો સરવાળોનો તફાવત શૂન્ય હોય અથવા 11 વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યા જેટલી હોય તો તે સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય છે. હવે આ જે છે હું તમને ઉદાહરણ આપીને સમજાવીશ તો તમને ખબર પડશે. ઓકે, તો આનું ઉદાહરણ આપું છું તમને એક, જે રીતે કે 59,125. હવે અહીંયા શું કહે છે? જે સંખ્યાને એકી સ્થાનના, એકી પહેલાં તો એકી કોને કહેવાય અને બેકી કોને કહેવાય? જે સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાને બેકી સંખ્યા કહેવાય. અથવા જે 0, 2, 4, 6, 8 આ બધી સંખ્યાને શું કહેવાય? બેકી સંખ્યા કહેવાય. બાકી 1, 3, 5, 7, 9 આને શું કહેવાય? એકી સંખ્યા કહેવાય. ઓકે, તો આ એકી અને બેકી સંખ્યા કોને કહેવાય મેં સમજાવી દીધું. ઓકે, તો હવે ધ્યાન રાખો કે આને શું કહ્યું છે? આ કસોટીમાં, 11ની કસોટીમાં શું કહે છે? એકીના સ્થાને. તો પહેલાં આપણે અંક ગણીએ. 1, 2, આ 1, આ 2, આ 3, આ 4 અને 5. કુલ કેટલા અંક છે? 5. હવે એને શું કહ્યું છે? જે સંખ્યાને એકી સ્થાનના, આમાં એકી કયું છે? એક એકી સંખ્યા કહેવાય. શું કહેવાય? આ એક એકી સંખ્યા કહેવાય, 3 એકી સંખ્યા કહેવાય અને 5 એકી સંખ્યા કહેવાય. બરાબર? તો એક એકી સંખ્યાની જગ્યા શું છે? 5 વત્તા 3 એકીના, આ 3 શું છે? એકી સંખ્યા છે, એની જગ્યા શું છે? 1 વત્તા 1. 5 એકી સંખ્યા છે, એની જગ્યા શું છે? 5. બરાબર? આ બધાનો સરવાળો કરવાનો. 5 5 વત્તા 1 6, 6 વત્તા 5 11 થાય. ઓકે, હવે બીજું, હવે અહીંયા શું કહે છે? 59,000, સોરી, 59,500, 59,125. આપણું શું ઉદાહરણ શું હતું? 59,125. હવે એકી સંખ્યાના જગ્યાએ કઈ કઈ સંખ્યા હતી એ આપણે જોઈએ કે એકી સંખ્યાની જગ્યાએ 5, 1 અને 5, આ એકી જગ્યાની સંખ્યા હતી. તો આપણા જો અહીંયાથી એકી અંક ગણીએ તો આપણે 1 અંક, 2, 3, 4 અને 5, આમ કુલ 5 અંક છે. બરાબર? બેકી સ્થાનના અંકોનો સરવાળો. આમાં બેકી કઈ? 2 બેકી સંખ્યા છે, 4 બેકી સંખ્યા. તો બેકી સ્થાનનો શું થાય? 2, બરાબર, વત્તા અહીંયા બેકી કઈ છે?
9, તો વત્તા 9, 2 વત્તા 9 કેટલા થશે? 11. તો એકી સંખ્યાના એકી સ્થાનના અંકોનો સરવાળો અને બેકી સ્થાનના અંકોનો સરવાળો નો જે આવે તે બંનેનો તફાવત શું હોવો જોઈએ? શૂન્ય. તફાવત એટલે કે આ બંનેનો શું કરવાનું? બાદ બાકી. એટલે 11માંથી 11 જાય તો શું આવે? શૂન્ય. તો આ આખી સંખ્યાને પણ 11 વડે નિશેષ ભાગી શકાય છે. ગમ પડી ને કે એકી સ્થાનના અને બેકી સ્થાનના. હવે એકી સ્થાન અને બેકી સ્થાન કોને કહેવાય એ મેં તમને સમજાવ્યું, બરાબર? તો હું ફરીથી વખત તમને સમજાવું છું કે ભાઈ એકી સંખ્યા અને બેકી સંખ્યાના સ્થાનને કોને કહેવાય. જો હવે 59,000, ફરીથી આ દાખલો સમજાવું, 59,125. હવે આપણે અહીંયા એકી સ્થાન બેકી સ્થાન કોને કહેવાય? જે રીતે કે આ અહીંયાથી આપણે નંબર આપવાના 1, આને ચલો કલર ચેન્જ કરો એટલે જલ્દી ખબર પડશે. આ 1, આ 2, 3, 4, 5. આમ કુલ કેટલા અંક છે? 5. 1 અંક, 2 અંક, 3, 4, 5, આમ 5 અંક છે. હવે એકી સ્થાનમાં શું છે? 5. આ ત્રણને એકી સંખ્યા કહેવાય, આ પાંચને એકી સંખ્યા, એટલે એકી સંખ્યાના સ્થાનમાં, તો આ એકી સંખ્યાના સ્થાનમાં 5 વત્તા આ ત્રણ એકી છે એના સ્થાનમાં 1 વત્તા આવા એક એકી સંખ્યા છે એના સ્થાનમાં 5. તો આ બધાનો શું કરીશું? સરવાળો. 5 વત્તા 1 6, 6 વત્તા 5 11. હવે બેકી સ્થાનના અંકોનો સરવાળો. હવે કોના? બેકી સ્થાનના અંકોનો સરવાળો આપણે કરવાનો છે. તો આપણે પહેલા નંબર ફરીથી લખી દઈએ, 59,125, 59,125. હવે શું કહ્યું છે? બેકી સ્થાનના અંકોનો સરવાળો 1 2, બરાબર? 1 2 3 4 અને 5. આપણે બેકી સંખ્યા કોને કહેવાય? 0 2 4 6 8, બરાબર? આ બધાને શું કહેવાય? બેકી સંખ્યા કહેવાય. ઓકે, તો હવે બેકી સ્થાનના અંકોનો સરવાળો. તો બેકી સ્થાનના અંકોનો સરવાળો કયો છે? તો બેકી સંખ્યા કઈ છે આપણે? 2. તો 2 બેકી સંખ્યાના સ્થાનમાં કયું છે? 2. આ 4 શું છે? બેકી સંખ્યા છે અને તેના સ્થાનમાં શું છે? 9. તો આ બંનેનો શું કરીશું આપણે? સરવાળો. એટલે 9 વત્તા 2 કરીશું તો શું આવે જવાબ? 11. આ બંનેનો તફાવત, આનો સરવાળો અને આનો સરવાળો જે આવે એ બંનેનો તફાવત શું થાય? શૂન્ય થાય. તો આખી સંખ્યાને પણ આપણે 11 વડે નિશેષ ભાગી શકાય છે. ચલો આપણે આને આ સંખ્યાને 11 વડે નિશેષ ભાગી જોઈએ. કઈ સંખ્યાથી આપણા જોડે? 59,125.
59,125. હવે આપણે આને 11 વડે નિશેષ ભાગી જોઈએ, બરાબર? તો 11, 11 પંચો 55, 11 છંગ 66, એટલે આપણે શું લઈશું? 11 પંચમ 55, બરાબર? આ બંનેને બાદબાકી કરીએ તો 9માંથી 5 જાય તો 4, 5માંથી 5 જાય તો 0. હજુ આપણે આ એક અંક નીચે ઉતારીશું. 11 ચોક 44, 11 પંચો 55, સોરી, 11 ચોક 44 વધી જશે. 11 તરી 33. હવે અહીંયા શું આવશે? 10 અને અહીંયા 3. તો 10માંથી 3 જાય તો 7, 3માંથી 3 જાય તો 0. સોરી, અહીંયા આવશે 11, સોરી હા. તો 11માંથી 3 જાય તો 8, બરાબર? હવે અહીંયા ઉપરથી બીજા 2 ઉતારીશું. તો 11 આઠમ 88, 11 સાતમ 77, બરાબર? હવે અહીંયા શું આવશે? 12 અને અહીંયા 7. તો 12માંથી 7 જાય તો 5, ઓકે, અને 0. હવે ઉપરથી શું ઉતારીશું? 5. તો 11 પંચમ 55. શું થશે? 11 પંચમ 55 અને 5માંથી 5 જાય 0, 5માંથી 5 જાય તો 0. એટલે 59,125ને આપણે 11 વડે નિશેષ ભાગી શકાય છે. ઓકે, આ હતી 11ની કસોટી. હવે આપણે આગળ ભણીશું સરાસરી. ઓકે, આગળના વિડીયોમાં આપણે શું ભણીશું હવે? સરાસરી કોને કહેવાય. હવે સરાસરી પછી આપણે સ્વાધ્યાય ઉપર આવીશું. ઓકે, તો મારા વિડીયોને તમને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા વિદ્યાર્થી મિત્રોને શેર કરજો અને બેલ આઇકન બટન ઉપર દબાવજો, જેના લીધે મારા જે ડેલીના વિડીયો તમને અપડેટ મળશે.